મારું દીકરું આજે એક વાર કપા વાવ્યો છે ને ક્યાંય મજૂર દેખાતા નથી, શું કરવું હવે? હા, ટાકડે અત્યારે તડકાનો ફોન કેનો આવ્યો? હમ જેની વાટ જોતો તો એનો ફોન આવ્યો. ઉપાડવો દે. આ બોલો, આ બોલો, આ તમે ઝટ બોલો. હે નો હોય એ ઈ ઉપાધિ કરવામાં પૈસાની તમે. આપણી પાસે રૂપિયાના ક્યાં કમી નો હતો. એક કામ કરો, તમે મને ક્યાં ભેગા થાવ? હે આજ જ આજ જ આવ્યો, હમણાં પૂછ્યો એટલી વાર. પણ એમાં એવું છે, થોડુંક આયા બાનું કરવું પડે એમ છે, ઘેરે છે ઘેરે સમજ્યા? તરીક મારે ધ્યાન રાખવું પડે. શું છે,
એ કોનો ફોન હતો?
કોઈનો ફોન નતો, એ તો એમાં એવું હતું, ભાઈ બેસ તો કરી આટલી બધી તું હાડું હું નાખે છે. એ કોઈનો ફોન નતો, એ કંપની વાળીનો હતો. મને કે તમારે લોન લેવી છે? મેં કીધું ઓન લોન તો લઈ, પણ એ તારું આધાર કાર્ડ માંગતો હતો. તારું આધાર કાર્ડ માંગે તઈ
મારું? ના હો, મારા આધાર કાર્ડ માથે કાંઈ લોન બોન લેવા નથી થતી. હપ્તો કોણ તમારો બાપો ભરશે?
લે તું લોન લે, તારા આધાર કાર્ડ માંથી હપ્તા મારે ભરવાના નથી, લેવી જવા દે, જવા દે વાત ને.
હવે જો, હવે લોન બોન કાંઈ આપણે લેવી નથી, લોનની કાંઈ જરૂર છે નહીં, બરોબર?
હા
અને આ એલોજન ખોટવાઈ ગયો છે, હવે હમો કરાઈ આવો.
તો એનું શું કરવું?
શું કરવાનું?
એ તારો ડો ચાર વખત જેલો છે હમી કરીને ચાર વખત મારે ઘડીએ ઘડીએ ધક્કા ખાવાના. વાતો કેવી કરે તું હવે?
તે તમે ધક્કા નહીં ખાવ તો તમારો બાપ ખાહે? તે કઈ હું જાઉં ને દુકાને?
મને ભટકાણું હો ભગવાન, હા મને ભટકાણું.
ના ના, તે તો તમારો બાપને આ પગરખા ઉતાર્યા હતા, તે હું મોટી મોટી કરતો હતો કે તમારી દીકરીને કોઈ જાતની ઉપાધિ નથી.
એ મારા કિસ્મત ફૂટ્યા ને ત્યાં હું ચાર હોમમાં રહ્યો તારી હાટુથી.
તો સાર હોમવાર નો રહેવાય. તમારું કઈ થાતું નતું એટલે હોમવાર રહેતા હતા.
તને કોણ સમજાવે હવે ભાઈ?
હું શું કહું છું, મને ફોન આવ્યો તો સાવરકુંડલાથી,
હા, કેટલો તને ફોન આવ્યો તો?
મારા મામાના હાઠુભાઈની સોડીના લગ્ન છે.
તો વાંધો નહીં. મેં કીધું બીજા કોઈનો ફોન નતો આવ્યો ને.
હટ, તમારી જિંદગીમાં ધૂળ પડી.
મને થોડોક સમજો, આ થોડોક વેમ તો જાય ને તારી માથે, એટલે મેં તને પૂછ્યું. બીજું મેં તને કઈ કીધું તો નથી.
બોયલા ઈ બોયલા, બીજી વખત આવો શબ્દ ન આવવો જોઈએ હો.
ધારીએ ન બોલો સમજો.
તઈ હું શું કહું છું, સાવરકુંડલે જવાનું છે.
હા, સાવરકુંડ લે
હા, લગનમાં.
તો તું એકલી જેવી જ નહીં આવે.
ના કીધું છે જમાઈને લેતા આવજો.
મને થોડુંક તબિયત ખરાબ જેવું રહેશે, તું એકલી જેવી જ નહીં આવે.
એવું છે?
હા તું જઈએ ને તોય પેટમાં.
પેટમાં દુખે છે તો તમારે ન થાવું હો, ન્યા તમે મને ભૂંડી લગાડો. હાલતા ને ચાલતા મારે વાં જાવું છે ને મારે વાં જાવું છે ને.
પછી એમાં શું છે ખબર તને? ખબર છે મારા ધોળા ધોળી ચાલુ થઈ.
ના ના બાપા ના, તમારે ન થાવું.
ઓલા લગ્નમાં ગયા ખબર ભજીયા ખાધા ને વશમાં આ એવું થાય સમજ્યા?
બાબરા લગનમાં ગયા ન્યા કેવી તમે મને ભૂંડી લગાડી હતી.
હા આટલા તો તને કહું તું મને ભેગો લઈ જાવા.
તમે એક કામ કરો, તમે જાઓ ગામમાં અને કા તમે આ એલોજન હમું કરાઈ આવો, બરોબર?
હા
આમ જો હું કાલ આવતી રહીશ, બરોબર?
તને હું કહું છું, તું ભલે જા બરોબર, પણ મારે ક્યાંક ગામમાં જવું તો મારો ઓલા પાડોશી નો રે આપણે, એને ભલામણ કરવી પડે.
હા હા હા,
સાવી એને દઈને હું જાય સમજ્યા? અને કદાચ હું ઘેરે હોય કે ન હોય તું સાવીને પાછી લઈ આવજો.
કાંઈ વાંધો નહીં, તમે તમારે ભલામણ કરી આવો. અને જો મારે પાછી મોડું નથી કરવું, મારે જવું પડે એમ છે.
તું તમ તાર જા હો,
હા બસ. અને આમ જો અહીંયા ઘરમાં પછી ઓધાને ને કરસનને ને રવજીને ભેગા ન કરતા.
એકેય નો આવે, તું જા તમ તાર હો.
હા બસ, હું પેલા ઘરમાં જાઉં છું, તૈયાર થાઉં છું.
તું તૈયાર થઈ જા, તું તૈયાર થઈ જા. આપણું કામ થઈ ગયું. જે જોતું તું ને એ જડી ગયો. એ આમ જાય ને આપણે આમ જાવ. હાલો હાલો હાલો, એ હમણાં જાય ને એટલી જ વાર.
અરે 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 અરે, હજી હું તો વાડીએ નથી ગયા તમે? ઊભા થાવ.
હા હા રૂપલી, કબત ખાવાનું એવું બનાવ્યું છે ને કે નીંદર આવી.
નીંદર આવી ગઈ? હું તો રોજ એવું જ બનાવું.
આ તો મને આ બધું તૂટું થાય છે. વાડીએ જવાનું, વાડીએ જવાનું મજા નથી આવે.
કેમ મજા નથી? તો વાડીએ નહીં જવાનું કેમ હાલશે?
આ મજૂર કામ કરી લે છે આજનો.
અરે ઓલા બધા મજૂર આવ્યા છે, ઓલા ભાગ્યાનું બધાનું ધ્યાન તો રાખવું જોઈએ ને. તમે વાડીએ નહીં જાઓ ત્યાં કઈક ઊંધા ચતું થઈ જાય વાડીમાં.
એ કાંઈ ન થાય, મને હુવા દે ને તું શાંતિથી.
તમને હું શું કહું છું, જાઓ ને વાડીએ.
હમ એ કાંઈ તું ઉપાધિ કરીમાં, હું મજૂરને બધું સમજાવીને આવ્યો છું,
તમે વાડીએ બધું સમજાવીને આવ્યા?
બધુંય એની રીતે કર્યા રાખશે એ.
એમ નહીં, હું તમને શું કહેતી હતી કે તમે હાચન વાડીએ નથી જવાના?
હમ ના રે ના, આજ મૂડ જ નથી
તમારો મૂડ નથી?
જરીએ નહીં.
તમારો મૂડ હારો કરવા એક વાત કહું તમને?
હમ
હમ કહું?
કે ને?
આજ છે ને, આજ છે ને, આજ મને ઓલા લાહા લાડવા ખાવાનું એવું મન થયું છે.
હમ મને મન થયું છે.
લાહા લાડવા ખાવાનું તો લઈ આવી દો ને મને, જાવ ને.
હે, કેટલું લઈ આવું?
કિલો લઈ આવો ને.
ખૂટી જાય ને?
હા
હાલ તે હું જાઉં.
જાઓ ફટાફટ લઈ આવો. અને આમ જો ગરમ બનાવતો તો થોડીક વાર રાહ જોજો, બનવા દેજો ગરમ હો.
તાજા લઈ આવું.
તાજા મસ્ત લાલ લાડવા લઈ આવો મારા.
તારી હાટું હું તાજા લઈ આવું, બીજું ઉપાધિ કરી મને.
આમ તો તમે હું કહું એમ કરો જ છો.
બીજું બીજું કાંઈ લેવું હે?
મને ના બસ ખાલી લાલ લાડવા લઈ આવો ને એટલે બસ.
તો કાંઈ વાંધો નહીં, હાલ હું જાઉં હો.
હા હા, પૈસા છે ને ખીચામાં?
પૈસા તો છે ને, આઈ જો જો
હા તો વાંધો નહીં, તો વાંધો નહીં.
એટલા આવી જા.
આમ તો તમને હું જેમ કહું તેમ કરો જ તે કામ, મારું કામ બધું.
કરે જ નહીં યાર.
હું એ જ કહેતી હતી મારી બેનપણી મને કેવા ઘરવાળા મળ્યા, મેં દસે હાથે પૂજ્યા છે ને. ઓલા
અરે પણ તું વાતું કરમાં ને હું એને બેસી જઈશ.
ઓલા દસે હારું દસે આંગળાએ પૂજ્યા છે ને તો મને તમારા જેવા ઘરવાળા મળ્યા.
મળે જ નહીં યાર, આ બધું આપણું જ છે, ખાધા પીધા જેવું છે ખાને.
તો ખાવ, તમે જોતા નથી મને.
હાલ તો હું જાઉં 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 હો.
જાઓ. અને આમ જો ઓલી ગામની બહાર દુકાન છે ને, ઓલી આઘી નથી દુકાન કંદોરી, ન્યા જાજો.
હા,
અહીં ગામમાં નથી હારા ચડતા.
ઈ તાજા બનાવે છે.
હા ઈ તાજા બનાવ, જાઓ.
હા તો ભલે ના મારે બેહવું પડે, તમ તાર તારી હાટું તાજા બનાવી દો.
હા બસ, એમ તો મારી માટે માન છે તમને, મને ખબર.
પડ્યા છે ને તો હું કહે ભાઈ તાજા બનાવી દે.
હા બસ હવે જાઓ જલ્દી, વાર હું જાઓ. મારું કામ થઈ ગયું. હલો,
આ બોલ રૂપલી બોલ.
ગયા છે બારો, આવી જા ફટાફટ.
એ વળી ગયો છે.
હા
અરે હમણાં આવ્યો છો તું.
જલ્દી હો.
અરે ગાયો ગાયો.
અરે ફટાફટ આવી. આ નથુ ક્યાં અટવાણો, ઈ આવશે એટલે તમારો ઘરવાળો આવી જાય.
રૂપલી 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 રૂપલી
આવી ગયો તું, બેસ બેસ જલ્દી.
બે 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 માંડ મોકો મળ્યો ઓલીને આમ કાઢી મેં લગ્નમાં. અને હા, એ લગ્નમાં મેં કાઢી એને.
લગ્નમાં ગઈ છે હવે ડમ્ફર ને તું હવે કે છે લગ્નમાં બે ત્રણ દી રોકાય.
પણ તને હું કહું રૂપલી, આ તારા ઘરવાળો ક્યાં ગયો છે?
હું મારા ઘરવાળાને છે ને આ તો વાડીએ જાઉં તું, પણ મારા ઘરવાળો કે મારે વાડીએ નથી જવું. મેં કીધું મારે લાહા લાડવા ખાવા છે એટલે લાહા લાડવા લેવા મોકલો.
રૂપલી, હું તને શું કહેવા માંગુ, ઈ જે મારે ઘરના છે ને એ તો હાવ રોંગ નંબર મારે લાગી ગયો રૂપલી.
હા,
અને
અને એમ નહીં હું રાઈટ નંબર લાગી ગઈ ને.
તું રાઈટ નંબર છો ને રૂપલી, બીજા નંબર હું ખબર છે કે હું તારી મતે મોયો તો એની હારે મને જરીએ મન નતું, આ તો પછી હું કરું?
હું કાંઈ નહીં, પછી થોડોક ટાઈમ એવું લાગે ને તો એની યાર છૂટાછેડા દઈ દેજે, પછી આપણે બી ભાગી જાવ કે.
હા, ભાગવાની વાત નથી આવતા, આપણે આમનો વાયલા રાખે ભાગવાની હું લો જરૂર છે.
એવું છે?
હા જજો રૂપલી, એમને ધ્યાન રાખે, નકર મારા ધોતિયા ઢીલા કરી નાખશે ઓલો.
કોઈ છે નહીં ને? અરે ભાઈ ના ના, એમ તો હજી ગામ બારા મોકલાસ
એમ નહીં કીધું જ છે ને કે મોડો આવી ગયો એમ.
એમ કીધું મેં.
હા
મેં કીધું ગરમ લાડવા બનતા હોય ને તો ત્યાં ઘડીક ઊભા રહેજો.
એમ તારી બુદ્ધિને પછી મારે કેવું પડે, તારી બુદ્ધિમાં કાંઈ ઘટે ને આટલા થોડી પાયલી મને ગમતી નથી જરીએ.
અરે નથુ, તારી માટે તો માન છે, પણ તને ક્યાં માન છે ગાંડા?
આ વાત જોઈને રૂપલી તને હું મોયો છું. રૂપલી સમજો, તારા રૂપમાં પાયલીનું આવે હું, અને તને લગ્નમાં રૂપલી પેલા મેં જોઈ ને તા તો મારા શરીરમાં સમજો કંઈક થાવા માંડ્યું રૂપલી,
હા હા હા, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
તય ગાર્ડન હું બધું ફેંકાઈ ગયું.
વાહ નાથિયા વાહ, તે તો વળી પ્રેમ લીલા આદરી છે. તારો ભાંડો ફોડ્યા પાર જો. કીધું નો હું જોતો હતો કે નાથિયો ગમે ત્યાં મારો દીકરો ક્યાંક હલવાણો લાગે છે, હલવાણો લાગે છે, પણ હવે ખબર પડી આ રૂપલીની ઘરે આવ્યો છે. હા, તારી બાયડીને કહીને તારો ભાંડો ફોડાવું જો.
સમજો રૂપલી, આ પાયલી ગઈ ને આમ તેજુરીમાં સાવી મારી ને દસ હજાર નો ટટો કાઢતો.
હા, દો હજાર ટોટો લાવ્યો ને?
મેં કીધું સમજો મારી રૂપલીને દસ હજાર દેતો હું.
ઓહો, દસ હજાર.
મેં સમજો રૂપલી હમણાં ઓલો આવે એવું લાગે છે મને, મને છે ને ભાગવા દે નકર
નથુ નથુ, હા ભાગ તું જલ્દી. અને આમ જો ફોન કરું ને કાલે, એટલે છે ને ફોનમાં વાતું કરવાનો રહેતો, જલ્દી અહીં પહોંચી જાજે.
તું મને અત્યારે જવા દે, નકર ઓલા આપણા પોતિયા ઢીલા કરી નાખશે. એ હારું મને ફોન કર્યો.
હા જા જા, આવજે, બાય બાય. દસ હજાર.
કા મારા વાલા?
શું હાલે ગુરુજી?
અરે આકલા આકલા કે અને બીજું તો માઈ ગયું. તું ઓલું પુષ્પા ફિલ્મ જોઈ ગયો તો કે નહીં?
હા જોયું હો, પુષ્પા ઝુકેગા નહીં સાલા.
એ કેમ છે બાકી?
કાંઈ ઘટે નહીં એવું ફિલ્મ લાગ્યું હો.
એટલે આ તારા ભાભી કહેતા હતા મને કે અમારે જોવા આવવું હોય, અમારે જોવા આવવું હોય.
તો જવાય ને ભાભીને લઈને.
મેં કહ્યું બે ચાર જણાને પૂછવું પડે પેલા, પૈસા પાણીમાં ન જાય.
ના ના, પાણીમાં નથી જાય એમ.
હે
ફિલ્મ બહુ એ સારું, આમ ઘટે નહીં કાંઈ.
હે આ એના વેમમાં નથી ને તું પુષ્પાના?
આ કેરેક્ટરમાં જ હું કરેલો છું અત્યારે, પુષ્પા ઝુકેગા નહીં સાલા.
હવે બાયડું પણ હારા હારા ઝૂકી જાય.
હું તો વાંઢો માણા રહ્યો, હું ક્યાં ઝુકું?
એટલે આ એ વાત તારી હાચી હો, લાખ રૂપિયાની તે વાત કરી. શું ગામમાં શું હાલે છે બધું આપણે? હમણાં કાંઈ હું ગામમાં તો આવ્યો નથી.
ગામમાં તો આપને એટલી જાજી બજી ખબર નથી હો.
એટલે વાંઢા તો નકરા ગામને બજારોમાં તો રખડતા હાંડે.
હું તો બીજાના ગામમાં જ રખડું જાજો.
એ વાત તારી હાચી, ગામમાં ને ગામમાં પળા ન કરાય.
ગામમાં ને ગામમાં ન કરાય, નકર ભંગાઈ જાય.
હા, ગામ મૂકવાનો વારો આવે મારા વાલા.
ઈ સાચું હે ગુરુજી.
હે? એટલે હાલ
એટલે હા, તમે હું જોવાની અહીંયા ઊભા છો?
એટલે ગામમાં કોઈ ઊભું નથી રહેવા દેતું ને તો સીમમાં આવીને ઊભા છે.
હમ તમારો કોઈ ધડો નથી કરતો એમ ને?
ક્યાંય ધડો જ નથી.
હમ સંધ્યા,
તમે કઈ બાજુ?
હું આમ જાતો તેલા પણ નો જોવાનું જોવાઈ ગયું.
ક્યાં? હું ઓલું ફિલ્મ જોવા ગયા હતા પુષ્પા ઝુકેગા નહીં,
ઈ જોયું હોત તો ક્યાં બળતરા હતી, આ બીજું જોવાઈ ગયું અને પેટમાં ઝાર ઉપડી છે. હવે કીધા વગર મારે હાલે નહીં, હવે મારે કેવું પડે. હું
બ્રેકિંગ ન્યૂઝ આવી ગઈ.
હે બોલો બોલો, કંઈક વાત કરો ને તો એનો કંઈક તોડ થાય તો અમને ખબર પડે કા અમારું પેટ બળશે અને કા અમારું પેટ ઠરશે.
હમ એટલે પેટ ઠરે એવી વાત છે અને વાતનો તોડ ત્યાં કર્યો ને તો તોડ નથી કરવો ને ટાંટિયા જ ભંગવવા છે.
વાત તો કરો.
કઈ ને
આ ઓલો નાથિયો ન રહ્યો, હા શરમ વગરનો,
ઓલો નાથો એક નંબરનો ગામમાં જાય ને પડાયું કરે.
હા ઓલી પાયલીનો ઘરવાળો, કપાતરના પેટનીનો, હા એ એની વાત છે.
હા અરે હા,
લે
પણ શું વાત છે એ તો તમે કીધી નહીં.
અરે રા રા, એ જ વાંધો પડ્યો તારો. અડધી વાતમાં આખી વાત તારે સંધ્યા સમજી જવું પડેલા.
પણ ફાઇટ ને કઈક
ઓલી આપણા ગામની રૂપલી નો રહી, એ ઓલી સગનાની બાયડી એલા.
હા હા,
ઓલા આપણા પાડોશીની ગયો છે.
હા ઈ હા ઈ રૂપલ ભાભી, તારે ભાભી થાય મારે થોડી ભાભી કહેવાય છે.
રૂપલ ભાભી, સાચી વાત છે તમારી.
હવે ઈ અને આ પાયલીનો ઘરવાળો ઓલો નાથિયો જાતી જિંદગીએ ધોરામાં ધૂળ નાખવા બેઠો થયો છે.
રૂપલ ભાભી અરે હં એટલે આપણે છે ને એક વરેતીની વાય લાડુ પાડવી છે.
DHAY
અત્યારે ખબર પડી કે આ ઓલા ડોહા એ ટકાટક ટકાટક ચાલુ લાગે છે રૂપલ ભાભીનું.
એટલે એની વાંહે તમે લબડો છો.
અરે દાદા હવા વરાય થયું.
એલા સંધ્યા, એ તમારી જેવા અમે ધ્યાન ન દે. અને આ નાથિયો રહ્યો ને એની પાસે રૂપિયા છે રૂપિયા, એટલે મારી દીકરીઓ લારાસ આવે.
કાલ હવાનો નાથ્યો અને આ જુવાન જુવાન બાયુની વાયા પડ્યો ને આપણે જેવા જુવાન રહી જવી એ કઈ જેવી રીતે પૈસા હાટું ને પણ.
એટલે પૈસાને જ યાર ઓલું છે ને માન.
સાચી વાત છે દાદા,
હે હવે એક કામ કર, બીજી કાંઈ ભળવાઈ નથી કરવી, નાથિયાના ટાંટિયા ભંગવી નાખી, જાવી નાથિયાની બાયડી પાસે.
એ તો ન ચાલે ને. આપણે જુવાનિયા રહી જવી અને નાથ્યો માલ માલ ખાઈ ન મેળવે. આપણે છે ને પાયલ ભાભીને જઈને કેવી જે થવાનું છે ને એ થાશે, અને હારે રહીને ઉપર રહીને કાટલું કઢવી નાખવી. હાલો હાલો હાલો.
હાલો હાલો,
આ ભાભી
કોણ લે? આવો આવો આવો, ધૈન ઘડી ધૈન ભાગ. આજ તો મહેમાન આવ્યા ને હું વળી હપીન
પ્રાણના પ્રાણના મહેમાન છે.
પરાણના.
હા ક્યાં ગયો નાથિયો? ઘરમાં નથી?
અરે ઈ જો ટ્રેક્ટર હાલે છે પડામાં, ફુલાવર વાવવાનું છે તે ગયા છે. ઈ કેવું બધાયને હરેડે સડાઈ આવું ફુલાવર વાવવાનું.
ના ના, એ રોપ તો નાખતો હતો, એ તો હું જ જોતો હતો.
અલ્યા રો પાણીના ભાભા થાવમાં અને જે કામે આયા છો ને એ વાત કરો ને.
પેલી હકીકતની વાત કરું તારે સાંભળ, હવે આ સંધ્યો કહે છે ને એટલે કહું છું, અને તારી માથે થોડીક દયા આવી ને એટલે.
પણ કેને ડોહા હું લાંબા ટૂંકા હાથ કરો?
એ ઓલા નાથિયાને કાક કાબુમાં રાખ, કાબુમાં રાખ, જ્યાં આવે ત્યાં તારો ડોલ લારું પાડતો ફરે છે.
અને અમારી જવાનો ક્યાંય વારો નથી આવવા દેતો.
એ આ તમે અહીંયા પિંજણ કરવા આવ્યા છો? ખબરદાર જો મારા ઘરવાળાનું નામ લીધું હે ને તો.
એ ગઈઢો થયો એની ધ્યાન રાખો તમે.
એ નામ
ધ્યાન રાખવા વાળી હું આવડી બધી બેઠી હોઉં, તમે તમારા ઘરનું ધ્યાન રાખો. નખો દિયાવ, જાઓ તમારી ઘીરે.
એ પાયલી મારી વાત સાંભળ, આ ધોરામાંથી પાછા કારા આવી ગયા, હું ખોટું ન બોલું, તારા બાપના સાંભળ લે.
અહીંયા કાંઈ છે નહીં પાસે તમારી જાતનું. કોઈ દી જો નામ લીધું છે ને મારા ઘરવાળાનું, હે મરો અહીંથી મોહણિયા, તેમાં ઘર ખોદી આવ ને આવ્યા મોટા, તારો ઘરવાળો આમ ને તારો ઘરવાળો તેમ. મોહણિયા તમારા ઘરનું ધ્યાન રાખો ને, અહીંયા નરિયા ગણવા આવી ગયા છો તઈ લે વરી. આ હારા ત્રણે જણા નખોદિયા આવ્યા તા તો ખરા, ને ઈ કહેતા તા ઈ વાત ઉપર ધ્યાન રાખવું પડે હો. આમે થોડાક ટાઈમ થયા વર્તન તો એનું ફરી ગયું છે, પણ હવે કાંઈ વાંધો નહીં, હાલો હવે એક ફેરે તો જાતું કરી નાખી, બીજી વખત વાત હવે.
આ ભાઈ લે, ભાઈ લે.
લે આવી ગયા.
હા હું આવી ગયો ભાઈ લે.
એ આમાં જાહેર છે ને એ ઓલા સબૂતરે નાખવાની છે.
હા તે તું હાલી જા ને સબૂતરે.
એ તો એમાં એવું હે સબૂતરે કઈ મારે જવાનો ટાઈમ નથી.
હમ હમ
અને હું તમને શું કહું છું, આપણા મોટી ફરી રહી આપણી, આપણા મોટા હતા રહ્યા ગંગદાસ બાપા થી ફોન આવ્યો મને, ક્યાંક જાતા હશે મોહણિયા ઘીરે ટાટ્યો તો ટકે નહીં, થી જાતા હશે તો રામ જાણે કાંઈ કૂતરું બૂતરું આડું આવ્યું તી પૈડા છે.
હમ હમ હા હા હમ હમ હમ
તો હું શું કહું છું, ગમે એમ તો આપણા કુટુંબમાં કહેવાય, હાલો ને આપણે ખબર કાઢી આવી.
ભાઈ એમાં પાયલી એવું છે કે વાવેતર થાય તને ખબર નથી?
હા એ વાવેતર તો થયા કરશે ભલા માણા, જીવતાને તો આખી જિંદગી કામ કરવું જ છે. નો કરે નારાયણને જો ડોહો ઉકલી જાહે ને તો આખી જિંદગીનું મેણું રહી જાહે કે નાથિયો અને એની બાયડી ખબર કાઢવા નો આવ્યા.
એક કામ કર પાયલી, આજ તું છે એક કામ કર, કાલ હું જાવ તો નહીં હાલે.
હા અરે હું તમે પણ હવે નો તમે હરેડે સડવા દ્યો, નો સડવા દ્યો હરેડે.
તું એક કામ કર, તાળું માર, તું તાળું માર, તું તાળું માર અને તું જા, અને સાવી મારી પાસે લઈને હું દેતો આવું, અને મારે જવું પછી વાડીએ.
હા બસ એમ.
લાવા દે, લાવા દે, પાછું કામ થઈ ગયું. વાહ ભલી વાહ.
એ હાલ જલ્દી હાલ, હવે મોડું થાય છે.
એ તમે આલ્યો સાવી, એ જાઓ તમે જટ, અને મારી વાહોમાં આવજો.
હા, અને તું જાય ને?
એ હા હું તો જાવ જ છું, તમે જાવ ને પણ.
પાકું છે ને?
એ જાઓ બાપા જાઓ, ઓલો ડોહો મરી જાહે. આમ જોયું ને, ન્યા કોઈ હે ને કોઈ લુંબો ભાઈ નથી પડી ગયું. આ હરક પદુડીનો જેને ચાવી દેવા ગયો ને, એટલે હવે એને મારે રંગે હાથે પકડવો છે ને, એટલે આ બધા ડ્રામા કર્યા. હવે તમે જોઈ લ્યો, એટલે રંગે હાથે ન પકડું ને તો હું એની માં પાયલી નહીં.
હા કમાડો છે કે હાસાનો જમાનો,
એટલે હાસાનો જમાનો નથી, એટલે તો હું બળતરા કરું છું, બળતરામાં તો આવો થઈ ગયો છું. સંધ્યા મને કેદું નહીં ખબર હતી, પણ મારું ગામમાં કોણ માને છે કોઈ?
ધર્મ કરવી ને અહીંયા ધાડ થાય છે.
હાસુ કીધું તેની બાયડી ખૂનથી લઈને વાયે થઈ.
એ પાલી કા કેમ આટલી બધી ઉતાવળી ભાગી?
તમે શાંતિ રાખો, બરોબર છે? હમણાં ધીંગાણું થવાનું છે, હું તમને બોલાવું ને ત્યારે ત્રણેયની હાજર થઈ જાજો.
હું વાત કરો તો કેટલા દીથી ખંજોળ આવે હાથમાં.
હો હા, તૈયાર રહ્યો છો હજ આવીને.
અરે કાંઈ ઘટે ને એવા હજાવીને બેઠા જેવી. આજ તો હે ને
એ લાગી લાગી આગ લાગી.
લાગી ને આ તો જોઈ લેવી.
લાઈ ગઈ હો ગુરુજી.
હાલો તાઈ
હાલો
સાયકલ લઈ લો.
સાયકલ મૂકો ને હેઠી.
બરોબર છે, મારે ઘોડી નથી.
એટલે ઘોડી નો થાય આમ ઠોકવાની હોય. એટલે આ ડોહા ને હાલ ને.
વહી જાય છે પાછા.
રૂપલી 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 રૂપલી, ઓલો તારો ઘરવાળો જ નથી ને ઘીરે?
બોલ બોલ. ના ભાઈ નહીં, ઘરે હોય તો હું તને બેહવા દઉં અહીંયા.
એ જો સાવીનું બાનું કરીને પાછો આવ્યો.
તો ક્યાંક પાયલીનું ધ્યાન રાખજે હો. હા
પાયલીનું ઉપાધિ તું કરી, એમાં એવું છે કે ઓલા અમારા મા થાતા થઈ ગયા, ઈ પાયલીના મા થાતા ગાંગા દાદા હતા ને, એનું ક્યાંક સાયકલ લઈને જતા હતા ને પડી ગયા, ટાટિયો ભાંગી ગયો ને.
હા, હું તો કહું રોજ એનો ટાટિયો ભાંગે.
ઈ નહીં, તું એટલી બધી હરખામાં મારી વાત તો સાંભળ.
હમ
મેં કીધું તું એકલી ખબર કાઢી આય, માર નથી આવું.
એમ કીધું.
મેં કીધું મારે તો આવું વાવવા આવી ગયા.
હા, તું મને મળવાના બાના જ ગોતતો હોય કા, મને ખબર તારી.
અને સીધું તાળો મારીને તારી પાસે જો આજકાલ ઝાઝા પૈસા કાઢતો હોય છે.
ઓ બાપરે, આટલા બધા?
એટલે તું મોજ કર, તું મોજમાં રે.
આહો, મારે તો મોજે મોજ છે, મોજે મોજ.
ઈ ભલે કામ કરતી, તારે ટેન્શન નહીં લેવાનું. સમજો હમણાં નવું ફિલ્મ આવ્યું છે ને, જોવા જવું પણ નથી મેળ આવતો. ઓલો આમ દાઢીએ કાંઈક સોલ આવે છે, ખબર છે?
હવે પુષ્પા ટુ તો પિક્ચર જોવા ક્યારે બોલ ટિકિટ બુક કરાવે?
એ તું પૈસા વિશેની ઉપાધિ કરી પણ અંદર છે ને ઓલા ધાણી જેવું ખા.
શીનું ગાયું?
આયા બારા નીકળો, તમને પુષ્પા ફિલ્મ બતાવું. બારા નીકળો, હાલો હાલો હાલો, બારા નીકળો બે. આઈ પોખણા કરવા બેયના.
શું છે પણ તું શું રાડું નાખે?
આય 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 આય, હે ચાવી દેવા આવ્યો તો? એ કાળા મોઢારી હેઠી ઉતાર.
હાલ.
નથુ પુષ્પા ટુ તો પ્રગટ થઈ અહીંયા.
હમ
એ નથુ વારી ની, આ કેના ઘરના નથુ? અને તું ચાવી દેવા આવ્યો તો એમ?
તે હું અહીંયા કાયમ સાઈડ દેવા આવું છું.
એમ કાંઈ વાંધો નહીં. સંજયભાઈ કમાતા, જયપાલ અહીં આવો તો.
શેક નહીં છે ને કહેતા હતા, એમ કહેતા હતા તમને.
એ ઉંદાડી, આમ હેઠી હેઠી હેઠી
આન પર લઈ લો મેદાનમાં. ક્યાં જાવું
આમ હાલ,
પણ પણ મેં કઈ નથી
છે નાથા ડોહા?
આમ હાલ તું મેદાનમાં હાલ.
કર્યું હો.
મારો મારો મારો, હું આને મારો.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય માતાજી મિત્રો, હું છું સંજય ભોજવિયા.
જય માતાજી મિત્ર, હું છું જયપાલ સોલંકી.
જય માતાજી મિત્રો, હું છું શૈલેષ રાઠોડ. જે મેં કર્યું ને મિત્રો એવું તો ભૂલે છું કે કોઈ કરતા નહીં, નકા પોતે રે ને ઢીલા થઈ જાય.
જય માતાજી મિત્રો, હું છું રૂપલ સોની. જોયું ને તો આમાં હાડકા ખોખરા થતા આટલી જ વાર લાગે.
જય માતાજી મિત્રો, હું છું પિન્ટુ રાઠોડ.
જય માતાજી મિત્રો, હું છું પાયલ પટેલ. જો તમને આ મારો COMEDY VIDEO ગમે તો અમારી સોનુ દેશી ધમાલ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.